टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ કળિયુગ છે અને કળિયુગમાં સંબંધો કે માણસોની કિંમત નથી, પણ રૂપિયાની કિંમત છે. અને કળિયુગી દીકરા દીકરીઓની આ માનસિકતાના કારણે પાનખરે માતા પિતાની હાલત ખૂબ જ દયનીય બની જાય છે. તમે નાના હતા ત્યારે જેમ માતા પિતાએ તમને સાચવ્યા, તેમ હવે માતા પિતા ઘરડા થયા તો હવે તેમને સાચવવાની જવાબદારી આપણી છે. પરંતુ સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો જે તમારી આંખમાં આંસુ લાવી દેશે. સુરતના ગ્રીન વેલી રેસિડેન્સીમાં રહેતા આ છે લાભુબેન. લાભુબેનની હાલત આજે એવી થઈ ગઈ છે કે તેમને વૃદ્ધાશ્રમમાં જવા માટે મજબૂર થવું પડ્યું છે. તેમનું કહેવું છે કે તેમની પોતાની દીકરી અને દીકરો જ તેમને ખૂબ ત્રાસ આપી રહ્યા છે. લાભુબેનની વાત સાચી માનીએ તો તેમની દીકરી અસ્મિતા અને ભાઈઓએ સાથે મળીને તેમની મિલકત વેચી દીધી હતી અને સુરતમાં મકાન લીધું હતું. મકાનના ભાડાના પૈસાથી તેઓ પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ માતાને સરખી રીતે સાચવતા ન હતા. તેમના ઉપર માનસિક અત્યાચાર ગુજરવામાં આવતો હતો. દીકરી અસ્મિતાના છૂટાછેડા થયેલા હોવાથી તે ગ્રીન વેલી રેસિડેન્સીમાં તેમની સાથે જ રહેતી અને મન ફાવે તેવા અપશબ્દો બોલીને તેમને માનસિક ત્રાસ આપતી હતી. એટલું જ નહીં, અસ્મિતા અને તેના ભાઈઓએ સાથે મળીને માતાની તમામ મિલકત સરખા ભાગે લખાવી દીધી. ત્યારબાદ તેમને ઘરની બહાર કાઢવા માટે મેણા ટોણા મારીને અત્યાચાર ગુજરવામાં આવ્યો. લાભુબેને દીકરી અને દીકરાના ત્રાસથી એટલા કંટાળી ગયા કે તેમણે વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટના ચેતનાબેનનો સંપર્ક કર્યો, જેથી ચેતનાબેન લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમના ગુણવંતભાઈને સાથે લઈને વૃદ્ધાના ઘરે પહોંચ્યા.
શબ્દો
તમે રોયા વગર શાંતિથી બોલો બા. દીકરો છે તમારે?
રોવાનું બંધ કરજો.
હા, બે બે ભાઈ છે અને એક હું બેન છું, બરોબર.
ક્યાં છે?
તો મોટો ભાઈ અમદાવાદ છે.
ક્યાં રહે છે? હા,
હવે એ હાવો ને ભાઈ મા દીકરાને બનતું ને એટલે એ અલગ રહેતા વર્ષોથી.
કાંઈ નહીં એવું
બરાબર
એટલે પછી હું અહીંયા સાસરે હતી સુરતમાં,
નહોતું.
બરાબર.
એટલે પછી એકલા રહેતા ને હું અહીંયા રહેતી એકલી. એટલે મેં કીધું એના કરતાં આપણે બધા ભેગા રહીને, એ મકાન જૂનું થઈ ગયેલું એટલે પડી જાય એવું હતું, એટલે મને ક્યાં વેચી નાખી એમ. તો મેં કીધું વેચીને અલગ રહી, અમે મા દીકરી છીએ.
હમ. તમે મા દીકરી જ રહો છો?
હા, છૂટું કરેલું છે.
તમારા હસબન્ડ નથી? બરાબર. અત્યારે બે જ રહો છો તમે?
ના, અત્યારે તો ચાર રહી છે, પેલા બે રહેતા એમ.
તો બીજું બે કોણ?
મારો ભાઈ મન બુદ્ધિનો થોડોક હમણાં આવશે.
બરાબર. અને એ સિવાયનું?
મારી છોકરી એ છે, નવમા ભણે છે.
બરાબર બરાબર.
હવે ટૂંકમાં વાત કરીએ બા, તમારે હવે આશ્રમ આવવું છે કે અહીંયા રહેવું છે?
હવે આશ્રમ આવું ક્યાં ભાઈ
આશ્રમ આવવું છે. તમારે આવવા દેવાના છે? તમારે આવવા દેવા છે કે નહીં?
મારે તો એમને રાખવા છે. એમને જો મારી ભેગું રહેવું, મને કોઈ નડતર નથી, મને કોઈ મારે
રોજ કે ભાઈ
આ ઘર પોતાનું છે કે ભાડાનું છે?
કઈ રીતે સેવા કરીશ પોતાનું જ.
તમારા ભાઈનું છે કે બાનું છે?
ના, એટલે લોન ઉપર છે, ટૂંકમાં લોનના હપ્તા ભરું છું.
બાના નામ પર છે. તમે ભરો છો, બરાબર.
હા.
આખરે બા ઘરમાં રહેવા માંગતા ન હોવાથી વૃદ્ધાશ્રમના સંચાલકો તેમને સાથે લઈ ગયા, જ્યાં બાએ પોતાની કેટલી મિલકત હતી અને કેવી રીતે દીકરા દીકરીઓએ ઝડપી લીધી તેની વાત કરી. બાએ એવો પણ આરોપ લગાવ્યો કે તેમને ચાહમાં દારૂ નાખીને પીવડાવવાની કોશિશ કરવામાં આવી હતી. એટલું જ નહીં, સૂતા હતા ત્યારે પણ તેમને દવા પીવડાવવાની કોશિશ પણ કરી હતી.
બીમાર પડ્યા ને અટેક આવ્યો એટલે સાંજી પડી રહી ને એ આઈ લે.
હમ
મોટો છોકરો કે આ સાંજી લઈ જાય, કે આ શું કે હોય છે ને તમને પૈસા આપી દે, કાંઈ ન આપ્યું ને બધું લઈને.
આ બધું ભલે જ એણે જે કર્યું, તમારું પાંચ કિલો ચાંદી ને પાંચસો ગ્રામ સોનું એની પાસે છે ને?
હા હા, બીજા પૈસા
હા, અને કેટલા રૂપિયા?
રૂપિયા જ ગણીએ તો ઘણા, પણ દોઢ કરોડ થાય છે.
દોઢ કરોડ જેટલું તમારું એની પાસે છે રૂપિયા.
હા હા, અમારો ધંધો બહુ સારો હતો, બધું અહીં હારી આવ્યું
તમારી જમીન વેચી એ સિવાયના દોઢ કરોડ એની પાસે છે.
બધા જમીન
હા,
બધા થઈને
હોતી,
જમી હોતા.
જમીન હોતે હા.
હા, અને ઘરેણું અલગથી ને?
ઘરેણું અલગ, ચાંદી અલગ.
ઘરેણું ને ચાંદી અલગથી ને એ સિવાયના દોઢ કરોડ રૂપિયા એના જમીન વેચીને એ બધું આનું એની પાસે છે.
આમ સૂતી હતી ને હું રાતે એક વાગે આ આમ સૂતી હતી નોરતામાં, તે દવા છાંટી ને તે મને ટાઢું લાગ્યું.
હા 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 હા
મેં કોણ છે? તે ભાગી બાટલો હતો હાથમાં, વહી ગઈ ઘરમાં.
હા, દવા પીવડાવવા તમને આવી હતી.
એને એમ, હા, એને એમ કે મોઢું ફાડે ને તો દવા નાખી દો મારી પર એમ.
બરાબર, ઊંઘમાં મોઢું ખુલ્લું હોય તો દવા રેડી દો મતલબ.
ઓ ખુલ્લું પછી એક દી સવારમાં હું ખા જમવા ગઈ ને, મારે દવા લઈને પછી જમવાનું હોય કે શામાં આવડે દારૂ નાખી દીધેલો, ચાલ્યા ચા નાખ્યો એમાં દારૂ.
હમ હા હા હા
એટલે હું ગઈ ને મેં આ કાળો કેમ સા બહુ કે ભૂકી સા વધારે નખાઈ ગઈ છે એટલે.
હા, બરાબર.
જે માતાએ ભારે લાડકોડથી દીકરા દીકરીને ઉછેર્યા હતા તે જ તેમના દુશ્મન બની ગયા. આ એક સભ્ય સમાજ માટે ખૂબ જ શરમજનક બાબત છે. આશા રાખીએ કે આવી ઘટનાઓ સમાજમાં ન બને, કારણ કે આવી ઘટનાઓ સમાજને ખોટી દિશા તરફ લઈ જાય છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.